શુક્રવારે મોડી રાત્રે વ્હાઇટ હાઉસ ખાતે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીની મુલાકાત થઈ અને આ મુલાકાત ઉપર સમગ્ર વિશ્વની નજર રહેલી હતી. શુક્રવારે અમેરિકા પહોંચેલા ઝેલેન્સ્કીએ ટ્રમ્પ મળ્યા અને લાંબા સમય સુધી બંને નેતાઓ વચ્ચે ચર્ચા થઈ. બંને નેતાઓ એકબીજાના વખાણ કર્યા, પરંતુ થોડી જ વારમાં બંને વચ્ચેની વાતચીત ઉગ્ર ચર્ચામાં ફેરવાઈ ગઈ, જ્યાં વિશ્વભરના મીડિયા વ્હાઇટ હાઉસમાં હાજર હતા. આ લડાઈ એટલી હદે વધી ગઈ કે ટ્રમ્પે યુક્રેનિયન રાષ્ટ્રપતિને પણ ત્યાંથી ચાલ્યા જવાનું કહ્યું, જેના કારણે ઝેલેન્સ્કી અમેરિકા યુક્રેનના મહત્વપૂર્ણ ખનીજ કરાર પર હસ્તાક્ષર કર્યા વગર જ વ્હાઇટ હાઉસ છોડીને ચાલ્યા ગયા હતા. તો આ તરફ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી વચ્ચે મુલાકાત થઈ હતી. ગઈકાલે વ્હાઇટ હાઉસમાં થયેલી મુલાકાતના અંતે બંને વચ્ચે ઉગ્ર દલીલો પણ થઈ હતી. દુનિયા બે દેશોના વડા વચ્ચે જાહેરમાં જે ઉગ્ર દલીલો થઈ હતી તેને જોઈને પણ સ્તબ્ધ થઈ ગઈ હતી. ગ્રાફિક્સના માધ્યમથી એ સમજીએ કે જે આ બંને લીડર્સ છે તેમના વચ્ચે જે બોલાચાલી થઈ હતી, સૌથી પહેલા શાંતિપૂર્વક વાતચીત થઈ હતી અને ત્યારબાદ જ્યારે ઉગ્ર બોલાચાલી થઈ ત્યારે શું આક્ષેપો કરવામાં આવ્યા અને કઈ મહત્વપૂર્ણ વાતો હતી જેને લઈને બંને વચ્ચે ચર્ચા પણ થઈ. ગ્રાફિક્સના માધ્યમથી એ સમજીએ કે યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી અને અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પ વચ્ચે શું વાતચીત થઈ. મોડી રાત્રે વ્હાઇટ હાઉસ ખાતે ઝેલેન્સ્કી અને ટ્રમ્પની જે મુલાકાત હતી તે સૌથી પહેલા થઈ. આ બંને લીડરો ત્યાં હાજર હતા. 50 મિનિટ સુધી બંનેની વાતચીત થઈ, જેમાં જે છેલ્લી 10 મિનિટ હતી તેમાં ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી. શરૂઆતનો સમય કે જ્યાં બંને શાંતિપૂર્વક વાતચીત કરી હતી, ચર્ચા દરમિયાન ટ્રમ્પનું તીક્ષ્ણ વલણ પણ ઝેલેન્સ્કી પ્રત્યે જોવા મળ્યું હતું અને જેના કારણે બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી. ખનીજ સોદા માટે યુક્રેન પર દબાણ કરવામાં આવ્યું હતું. ટ્રમ્પ દ્વારા ખનીજ સોદા માટે યુક્રેન ઉપર દબાણ કરાયું હતું. ટ્રમ્પે યુક્રેનની સુરક્ષા અંગે વાત કરવાનો પણ ઇનકાર કર્યો હતો. આ મુદ્દે જ્યારે ચર્ચા કરવામાં આવી ત્યારે ટ્રમ્પ દ્વારા કોઈ પણ પ્રકારનો જવાબ ન આપવામાં આવ્યો અને આ અંગે વિસ્તૃત વાત કરવાનો પણ ઇનકાર કર્યો. ઝેલેન્સ્કીએ કરાર પર હસ્તાક્ષર પણ ન કર્યા. જે બાબતે આ બંને લીડર્સની મુલાકાત થઈ હતી, પરંતુ તે અંગે કોઈ પણ પ્રકારે નિર્ણય ન લેવામાં આવ્યો, કારણ કે બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ અને ત્યારબાદ ટ્રમ્પે ઝેલેન્સ્કીને સરમુખત્યાર પણ ગણાવ્યા. તેમણે એક ગંભીર આક્ષેપ કર્યો, તેમને લઈને જાહેરમાં એક મોટું નિવેદન પણ આપી દીધું. વ્હાઇટ હાઉસમાં બેઠક પછી ડોનાલ્ડ ટ્રમ્પે આક્ષેપ કર્યા કે ઝેલેન્સ્કી શાંતિ માટે તૈયાર નથી. ટ્રમ્પે ઓવલ ઓફિસમાં ઝેલેન્સ્કી ઉપર અમેરિકાનું અપમાન કરવાનો આરોપ લગાવ્યો, કહ્યું હું શાંતિ ઈચ્છું છું. ઓવલ ઓફિસમાં બેઠક દરમિયાન ટ્રમ્પ ઝેલેન્સ્કી પર પ્રહારો કરતા જોવા મળ્યા. તેમણે કહ્યું કે યુક્રેનના પ્રમુખનો નિર્ણય ત્રીજા વિશ્વયુદ્ધને વેગ આપી શકે છે. ત્યારબાદ ઝેલેન્સ્કી અચાનક અમેરિકા સાથે મહત્વપૂર્ણ ખનીજ કરાર પર હસ્તાક્ષર કર્યા વગર જ વ્હાઇટ હાઉસ છોડીને ચાલ્યા ગયા. શું આક્ષેપ કર્યા ડોનાલ્ડ ટ્રમ્પે તે પણ ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ, તે પણ ગ્રાફિક્સના માધ્યમથી જોઈએ, કારણ કે બંને નેતાઓ એકબીજા પર ગંભીર આક્ષેપો કર્યા મુલાકાત દરમિયાન. અમેરિકા અને અમેરિકી લોકોનો અનાદર કર્યો તેવો આક્ષેપ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કરવામાં આવ્યો હતો. તેમની સાથે જ અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ પણ ત્યાં હાજર હતા. જો યુદ્ધ વિરામ થાય તો યુક્રેન તેને તાત્કાલિક સ્વીકારે તેવી પણ વાત કરવામાં આવી હતી, પરંતુ તેને લઈને પણ બંને વચ્ચે મતભેદ જોવા મળ્યા હતા અને ઉગ્ર બોલાચાલી પણ બંને વચ્ચે એ સમયે થઈ હતી. બીજી તરફ અનેક જે ગંભીર આક્ષેપો થયા ત્યારબાદ જે ખનીજ જે ડીલ હતી તેની ઉપર હસ્તાક્ષર ન થયા. યુક્રેનના પ્રમુખનો નિર્ણય ત્રીજા વિશ્વયુદ્ધને પણ વેગ આપી શકે છે તેવો ગંભીર આક્ષેપ પણ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કરવામાં આવ્યા. સરમુખત્યારશાહી પણ ગણાવવામાં આવ્યા છે અને બીજી તરફ ત્રીજા વિશ્વયુદ્ધને ટાંકીને પણ તેમના દ્વારા વાત કરવામાં આવી. ઝેલેન્સ્કી શાંતિ નથી ઈચ્છતા તેવો પણ ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો. જો કે છેલ્લા 3 વર્ષથી રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે અને તેની વચ્ચે આ નિવેદન, યુક્રેન રશિયા સામે જંગમાં જીત હાંસલ કરી શકે તેમ નથી તેવું પણ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જાહેરમાં કહેવામાં આવ્યું છે. બંને વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યું છે, પરંતુ તેમાં યુક્રેન છે કે જે રશિયા સામે જીતી શકે તેમ નથી તેવો આક્ષેપ પણ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કરવામાં આવ્યો. તો આ તરફ ઝેલેન્સ્કીએ પણ પોતાનો પક્ષ રજૂ કર્યો અને પોતાનો પક્ષ રજૂ કરતા કહ્યું કે રશિયાની રાજદ્વારી પ્રતિબદ્ધતા પર શંકા વ્યક્ત કરી અને મોસ્કો દ્વારા તોડવામાં આવેલી પ્રતિબદ્ધતાઓનો ઉલ્લેખ કર્યો. ઝેલેન્સ્કીએ ટ્રમ્પની પુતિન સાથે જે વધતી મિત્રતા છે તેની ઉપર પણ સવાલ ઉભા કર્યા અને રશિયાના વચનો પર વિશ્વાસ ન કરવાની પણ સલાહ આપી. હવે એ ગ્રાફિક્સના માધ્યમથી જોઈએ, એક તરફ ડોનાલ્ડ ટ્રમ્પે તો આક્ષેપ કર્યા છે, પરંતુ બીજી તરફ યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ શું આક્ષેપ કર્યા છે, તેમના દ્વારા શું નિવેદન આપવામાં આવ્યા છે તે પણ ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ. અમે ગેરંટી સાથે યુદ્ધ વિરામ ઈચ્છીએ છીએ તેવું ઝેલેન્સ્કી દ્વારા કહેવામાં આવ્યું. તેમના દ્વારા આ સ્પષ્ટતા કરવામાં આવી, કારણ કે સીધો આક્ષેપ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કરવામાં આવ્યો હતો કે તેઓ શાંતિ નથી ઈચ્છતા. તેમણે યુક્રેનના લોકોને પૂછવું જોઈએ કે તેઓ શું ઈચ્છે છે. ડોનાલ્ડ ટ્રમ્પ કે જે સતત આક્ષેપ કરી રહ્યા છે, યુદ્ધ વિરામને લઈને કહી રહ્યા છે, ત્યારે ઝેલેન્સ્કીનો પણ વળતો પ્રહાર આપ્યો છે કે યુક્રેનના લોકોને પણ પૂછવું જોઈએ કે તેમને શું કરવું છે. આ યુદ્ધ ભવિષ્યમાં અમેરિકાને પણ અસર કરશે. આ સીધી વાત ઝેલેન્સ્કી દ્વારા પણ કહેવામાં આવી છે કે રશિયા અને યુક્રેન વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યું છે તેની અસર આગામી સમયમાં અમેરિકા ઉપર પણ થશે.
યુદ્ધની શરૂઆતથી જ અમે એકલા છીએ. જ્યારે ટ્રમ્પ દ્વારા એ કહેવામાં આવ્યું કે તમે શરૂઆતથી એકલા નહોતા, ત્યારે એ સ્પષ્ટતા કરવામાં આવી હતી ઝેલેન્સ્કી દ્વારા કે અમે શરૂઆતથી જ એકલા છીએ અને આક્ષેપ પણ કરવામાં આવ્યો. વ્હાઇટ હાઉસ છોડ્યા બાદ ઝેલેન્સ્કીએ તેમના બે જાહેર કાર્યક્રમો છે તે પણ રદ કર્યા હતા. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર અમેરિકાનો તેમણે આભાર માન્યો અને લખ્યું કે યુક્રેનને કાયમી શાંતિની જરૂર છે. વધુમાં શું કહ્યું તે પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજીશું, કારણ કે એક્સ પર પોસ્ટ પણ તેમના દ્વારા કરવામાં આવી. મુલાકાત જ્યારે અમેરિકાની તેમણે કરી, ઉગ્ર બોલાચાલી થઈ અને ત્યારબાદ તેમણે એક પ્રતિક્રિયા પણ આપી છે. તેમણે શું કહ્યું છે, પોસ્ટ શું કરી છે તે પણ જોઈ લઈએ. આભાર અમેરિકા, તમારા સમર્થન બદલ આભાર, આ મુલાકાત બદલ આભાર. રાષ્ટ્રપતિ, કોંગ્રેસ અને અમેરિકન લોકોનો આભાર. યુક્રેનને ન્યાયી અને કાયમી શાંતિની જરૂર છે અને અમે તે દિશામાં કામ કરી રહ્યા છે. આ ઝેલેન્સ્કીના શબ્દો છે કે જેમણે એક્સ પર પોસ્ટ કર્યું છે અને અમેરિકાના લોકોનો તેમણે આભાર પણ માન્યો છે. તેમણે એ પણ કહ્યું છે કે જ્યારે તેમણે મુલાકાત કરી હતી ત્યારે શાંતિપૂર્વક તેઓ મુલાકાત માટે પહોંચ્યા હતા. તો આ તરફ ઝેલેન્સ્કીની યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સાથેની મુલાકાત બાદ યુરોપિયન નેતાઓએ પણ યુક્રેનને પોતાનો ટેકો જાહેર કર્યો છે. ઝેલેન્સ્કીએ 31 વૈશ્વિક નેતાઓ છે કે જેમનું સમર્થન બદલ આભાર માન્યો છે. યુરોપિયન સાથીઓ અને વિશ્વભરના અન્ય દેશોના સમર્થન કરતી post social media platform X પર મૂકી હતી. રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીને કોણે સમર્થન કર્યું છે, યુક્રેનને કોણે સમર્થન કર્યું છે તે પણ જોઈ લઈએ. ગ્રાફિક્સના માધ્યમથી એ સમજીએ કે જેટલા પણ નેતાઓ છે, વૈશ્વિક નેતાઓ, તે તમામની નજર આ મુલાકાત પર હતી અને જ્યારે ઝેલેન્સ્કી મળીને આવ્યા છે ટ્રમ્પને, ત્યારબાદ કયા વૈશ્વિક નેતાઓ છે, કયા દેશો છે કે જેમણે યુક્રેનને સમર્થન કર્યું છે, તો Slovenia, Belgium, Ireland, Austria, Canada અને રોમાનિયા આ દેશો છે કે જેમણે રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીને અને યુક્રેનને જાહેરમાં સમર્થન આપ્યું છે. અન્ય દેશોની પણ વાત કરીએ તો Croatia, Finland, Estonia, Latvia, Netherland અને ફ્રાન્સ આ પણ એ દેશો છે કે જેમણે જાહેરમાં યુક્રેનને સમર્થન પૂરું પાડ્યું છે. આ મુલાકાત જે રહી જેમાં બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ અને ત્યારબાદ આ દેશો પણ સામે આવ્યા. Luxembourg, Portugal, Sweden, Germany, Norway અને ચેક રિપબ્લિકન આ દેશો છે કે જેમણે સમર્થન પૂરું પાડ્યું છે ઝેલેન્સ્કીને. તેમણે પોસ્ટ કરી છે, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કરી અને જાહેરમાં સમર્થન કર્યું છે. વધુ દેશોની પણ વાત કરીએ તો Lithuania, Moldova, Spain, Poland, UK અને યુરોપિયન બ્લોક દ્વારા પણ સમર્થન ઝેલેન્સ્કીને પૂરું પાડવામાં આવ્યું છે. સોશિયલ મીડિયા પર પોસ્ટ કરવામાં આવી. એક તરફ કેટલાય લોકો તેમની મુલાકાતને લઈને મીટ માંડીને બેઠા હતા કે આ મુલાકાત દરમિયાન શું થાય છે અને કેટલાય નેતાઓ એવા છે કે જેમણે આ મુલાકાતને સમર્થન નહોતું આપ્યું, પરંતુ આ મુલાકાત બાદ હવે યુરોપિયન દેશો યુક્રેનના સમર્થનમાં સામે આવી રહ્યા છે, પોસ્ટ કરી અને યુક્રેનનું સમર્થન કરી રહ્યા છે અને ઝેલેન્સ્કી દ્વારા પણ એ તમામનો આભાર માનવામાં આવ્યો છે. તો આ તરફ ટ્રમ્પ અને ઝેલેન્સ્કી વચ્ચેની મુલાકાત બાદ તેમણે કહ્યું કે હવે એ જાણવું પણ વધુ મહત્વપૂર્ણ બની ગયું છે કે અમેરિકન સહાય ક્યાં ગઈ છે. અહીં યુક્રેન માટે વધુ ચિંતા એ છે, કારણ કે અત્યાર સુધીમાં આ યુદ્ધમાં સૌથી વધુ આર્થિક મદદ માત્ર અમેરિકા જ કરતી આવી હતી, પરંતુ કુલ રકમના 47% ત્યાંથી આવતા હતા અને હવે જો આ રકમ બંધ થઈ જશે, જો આ મદદ બંધ થઈ જશે, તો હવે યુક્રેન શું કરશે? અને સાથે એ પણ સમજીએ કે જે યુદ્ધનો સમયગાળો હતો, આ જ યુદ્ધના સમયગાળામાં યુક્રેનની મદદે કોણ આવ્યું હતું, કયા કયા દેશો છે કે જે યુક્રેનની બહાર આવ્યા હતા, ગ્રાફિક્સના માધ્યમથી સમજીશું. કારણ કે સૌથી પહેલા જો મદદે આવ્યું હોય તો તે અમેરિકા છે. કોણે કેટલી મદદ કરી તે આપણે ટકાવારીમાં પણ સમજીએ તો અમેરિકાએ સૌથી વધુ 47% મદદ યુક્રેનને અત્યાર સુધી આ યુદ્ધમાં કરી છે. આ સાથે જ જર્મની બીજા નંબર પર આવે છે, 8% મદદ જર્મની દ્વારા કરવામાં આવી છે. નેથ તેના દ્વારા 4%ની મદદ કરવામાં આવી છે. સ્વીડન જેના દ્વારા 3%ની મદદ, આ સિવાય ફ્રાન્સની 3% મદદ, ઇટાલી 1%, ડેનમાર્કે 4% મદદ, જ્યારે પોલેન્ડે 2% મદદ કરી છે યુક્રેનને. જે યુદ્ધનો સમયગાળો હતો કે જ્યારે અનેક પ્રકારના જે શસ્ત્રો હોય છે તે પણ યુક્રેન પાસે નહોતા અને તેને લઈને આર્થિક સહાયની પણ જરૂરિયાત હોય અથવા તો શસ્ત્રો પૂરી પાડવાની પણ જે મદદ હોય તે પણ યુક્રેનને આ અલગ અલગ દેશો દ્વારા કરવામાં આવી રહી હતી. પરંતુ તેમાં પણ સૌથી વધારે જો કોઈએ મદદ કરી હોય તો તે અમેરિકા છે. અને ગઈકાલની જે બેઠક મળી તે બાદ જ્યારે બંનેના વલણ પણ સ્પષ્ટ થયા, એક આક્રમકતા જોવા મળી હતી બંને દેશોના લીડર વચ્ચે, ત્યારે હવે કઈ રીતે આગામી સમયમાં અમેરિકાનું સ્ટેન્ડ રહેશે તેની ઉપર પણ તમામ લોકોની નજર છે. સામાન્ય રીતે ગંભીર ચર્ચાઓ માટે જાણીતા ઓવલ ઓફિસમાં તણાવ અને ખુલ્લી મોટેથી જે વાતચીત થતી હોય છે તેવા દ્રશ્યો નથી આવતા, પરંતુ જે ગઈકાલે દ્રશ્યો આવ્યા તે આશ્ચર્યજનક દ્રશ્યો હતા. ઓવલ હાઉસ છોડ્યા પછી યુક્રેનિયન રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ કહ્યું કે જ્યાં સુધી રશિયા તરફથી ગેરંટી નહીં મળે કે તે ફરીથી હુમલો નહીં કરે ત્યાં સુધી તેમનો દેશ શાંતિ મંત્રણામાં ભાગ લેશે નહીં. ઝેલેન્સ્કીએ એ પણ કહ્યું કે શુક્રવારે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે થયેલી ઉગ્ર ચર્ચા બંને પક્ષોના હિતમાં નથી. ટ્રમ્પ અને જેડી વેન્સ સાથેની જે ચર્ચાઓ હતી જેણે ઉગ્ર સ્વરૂપ પણ ધારણ કર્યું અને આ ચર્ચા પછી ઝેલેન્સ્કી આ કરાર પર ક્યારે હવે હસ્તાક્ષર કરશે તે પણ જોવાનું રહેશે. આ ગઈકાલના એ દ્રશ્યો પણ આપણે જોયા કે જ્યાં આ બંને લીડર્સ છે તેમના વચ્ચે શાંતિપૂર્વક પહેલા વાતચીત થઈ અને ત્યારબાદ બંને લીડરો છે કે જે આક્રમક મૂડમાં જોવા મળ્યા હતા અને આ બંને લીડરો વચ્ચેની જે શાંતિપૂર્વક વાતચીત હતી તે ધીરે ધીરે ઉગ્ર દલીલોમાં ફેરવાઈ ગઈ અને ત્યારબાદ આ બંને લીડરો છે કે જે એકબીજાથી અલગ પડ્યા અને જે ખનીજ સોદા બાબતે આ બંને લીડરની બેઠક થઈ હતી તે ખનીજ સોદો પણ ન થયો. એટલે હવે એ જોવું રહેશે કે આગામી સમયમાં શું યુક્રેન અને અમેરિકાની મુલાકાત થાય છે કે કેમ અને જે સોદાની વાતચીત કરવામાં આવી હતી, જેના પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા, તેની ઉપર પણ હસ્તાક્ષર થાય છે.